નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં આવેલ વાવ અને કૂવાઓ જોવાના છીએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ રાણકી વાવ તો પાટણ આવેલી છે, જે ભીમદેવ પ્રથમના રાણી જે ઉદયમતીએ બંધાવેલી છે, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયેલો છે. બીજો ભમરિયો કૂવો, જે મહેમદાબાદમાં આવેલો છે અને મોહમ્મદ બેગડાએ બંધાયેલો છે. ત્રીજો અડાલજની વાવ, જે અડાલજ ખાતે આવેલી છે. અડાલજની વાવ ગાંધીનગર, રાણી રૂડાબાએ તેના પતિ વીરસિંહ વાઘેલાના સ્મરણાર્થે બનાવેલી છે. રામકુંડ તો મોઢેરા. ઉપરકોટની વાવ જે ગિરનાર જુનાગઢ ખાતે આવેલું છે. અડીકડીની વાવ જુનાગઢ, નવઘણ કૂવો એ પણ જુનાગઢ, દાદાહરીની વાવ અમદાવાદ અને દુધિયા તળાવ મહેસાણા ખાતે. દુધિયા વાવ તો ભદ્રેશ્વર કચ્છમાં આવેલું, વણઝારી વાવ તો મોડાસા, ગંગા વાવ તો વઢવાણ, કાંઠાની વાવ તો કપડવંજ, સિગર વાવ તો કપડવંજ, બ્રહ્મકુંડ વાવ તો સોમનાથ, 72 કોઠાની વાવ તો મહેસાણા, દામોદર કુંડ તો જુનાગઢ ખાતે. કાજી વાવ તો હિંમતનગર, અમૃત વર્ષેણી વાવ તો અમદાવાદ ખાતે, પાંડવકુંડ વાવ તો ભદ્રેશ્વર કચ્છમાં આવેલું, સેલોર વાવ તો નલિયા નજીક કચ્છ, માધા વાવ તો વઢવાણ, કુંકા વાવ તો કપડવંજ અને રાણી વાવ તો કપડવંજ ખાતે આવેલી છે. નવલખી વાવ તો વડોદરા ખાતે આવેલી છે. ધર્મેશ્વરી વાવ તો મોઢેરા, ગૌરીકુંડ તો વડનગર ખાતે. તો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે.